વ્યાજબી ભાવની દુકાનોમાં આકસ્મિક તપાસણી બાદ કાર્યવાહી કરાઈ.
ભુજ તાલુકાની મિરજાપર ગામની વ્યાજબી ભાવની દુકાનના દુકાનદાર જયસુખ પરસોત્તમ ઠક્કરની દુકાનની આકસ્મિક તપાસણીમાં ખાંડ, તુવેર દાળ તથા ચણાના જથ્થામાં કુલ 793.20 કિલોગ્રામની ઘટની જણાઈ આવતા જિલ્લા પુરવઠા અધિકારી શ્રી દ્વારા નિયમો અનુસાર રૂપિયા 72,015નો દંડ કરવામાં આવ્યો હતો. માંડવી તાલુકાની મોટી ભાડઈ દુકાનના દુકાનદાર મૂળજી ગોવિંદજી ભાનુશાળીની દુકાનની આકસ્મિક તપાસણીમાં ઘઉં, ચોખા, બાજરી, ખાંડ, તુવેર દાળ, નમક તથા ચણાના જથ્થામાં કુલ 175.80 કિલોગ્રામની ઘટ જણાઈ આવતા જિલ્લા પુરવઠા અધિકારી શ્રી એ એસ હાસમિક દ્વારા નિયમો અનુસાર રૂપિયા 15,719નો દંડ કરવામાં આવ્યો હતો તથા ડિપોઝિટની રકમ રાજ્યસાર કરવામાં આવી હોવાનું જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની અખબારી યાદીમાં જણાવાયું છે.